આ પત્ર એક પત્ની દ્વારા તેના પતિના અચાનક મૃત્યુ પછી લખાયેલો ખૂબ જ ભાવનાત્મક અને શિક્ષણપ્રદ પત્ર છે. એક પત્નીનો પત્ર, પતિના આકસ્મિક મૃત્યુ પછી. આ એક સત્ય ઘટના પર આધારિત છે. મારા પતિના મૃત્યુ પછી મેં શું શીખ્યા? આપણે હંમેશા માનીએ છીએ કે આપણે કાયમ માટે જીવીશું. ખરાબ વસ્તુઓ હંમેશા બીજાઓ સાથે થાય છે, પરંતુ જ્યારે એ જ દુર્ઘટના આપણા માથા પર પડે છે, ત્યારે આપણે સમજીએ છીએ કે જીવન કેટલું અનિશ્ચિત છે. મારા પતિ એક જ પ્રોફેશનલ હતા, મૂળભૂત રીતે ટેકનિકલ, અને હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. તમે કલ્પના કરી શકો છો કે આ એક સંપૂર્ણ દંપતી છે. મારા પતિ ટેકનિકલ હતા, તેથી તેમના જીવનમાં બધું તેમના લેપટોપ પર હતું. તેમની કરવાની સૂચિ, ઈ બિલ, બેંક સ્ટેટમેન્ટ. તેમની પાસે આઈએમપીડબ્લ્યુડીએસ નામનું એક ફોલ્ડર પણ હતું, જેમાં તેમના બધા લોગિન અને પાસવર્ડ હતા. લેપટોપમાં પણ પાસવર્ડ હતો. બધા પાસવર્ડ આલ્ફાન્યુમેરિક હતા અને તેમાં ખાસ અક્ષરો હતા, જેના કારણે તેમને ક્રેક કરવાનું અશક્ય હતું. ઓફિસની નીતિ દર ત્રીસ દિવસે પાસવર્ડ બદલવાની હતી. હું તેમને દર વખતે પૂછતી, "આ વખતે પાસવર્ડ શું છે?" અને તેને યાદ રાખવાની તસદી લેતી નહીં. તમને લાગશે કે હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોવાથી બધું વ્યવસ્થિત અને દસ્તાવેજીકૃત થશે, પરંતુ મારા પર વિશ્વાસ કરો, ઓફિસના કાગળો સાથે આપણે જેટલા શિસ્તબદ્ધ હોઈશું, ઘરના કામકાજમાં એટલા જ બેદરકાર રહીશું. અમે હંમેશા ઘરના કામકાજ કાલ સુધી મુલતવી રાખીએ છીએ. એક દિવસ મારા પતિનું ઓફિસથી પરત ફરતી વખતે રોડ અકસ્માતમાં મૃત્યુ થયું. તે ફક્ત તેત્રીસ વર્ષનો હતો. તેમનો લેપટોપ ક્રેશ થઈ ગયો, બધી માહિતી ભૂંસી નાખવામાં આવી, મોબાઈલ ફોન તૂટી ગયો. પણ આ તો શરૂઆત હતી. લગ્નના નવ વર્ષ, કોઈ બાળકો નહોતા, ફક્ત અમે બે જ, અને હવે હું એકલી હતી. મારું વ્યાવસાયિક જ્ઞાન કામમાં આવ્યું, પણ સંપૂર્ણપણે નહીં. તેમના બેંક ખાતાઓમાં કોઈ નામાંકન નહોતું. તેની માતા વીમામાં નોમિની હતી, જેનું બે વર્ષ પહેલા અવસાન થયું હતું. મને ઈમેલ પાસવર્ડ ખબર નહોતો. મને ખબર નથી કે કયા બિલ સ્ટેન્ડિંગ સૂચનાઓ દ્વારા કાપવામાં આવ્યા હતા. ઓફિસ સંબંધિત કામ વધુ મુશ્કેલ હતું. તાજેતરમાં જ તેમનો વિભાગ બદલાયો હતો. અમને ખબર પણ નહોતી કે તેઓ કોના હેઠળ કામ કરે છે. તેમણે છેલ્લે ક્યારે મોબાઈલ ભથ્થું ક્લેમ કર્યું હતું, આ પણ જાણવા જેવું કામ બની ગયું. અમે એમી પર સાથે ખરીદેલું ઘર હવે અમારા માથા પર બોજ બની ગયું હતું. અમે વિચાર્યું કે લોન પર વીમો લેવાને બદલે અમે તે પૈસાથી પૂરું ચૂકવણી કરીશું. ક્યારેય વિચાર્યું ન હતું કે જો અમારામાંથી કોઈની આવક ગુમાવશે તો શું થશે. હવે દરેક જગ્યાએ એક જ પ્રશ્ન: મૃત્યુ પ્રમાણપત્ર, ફ પોસ્ટમોર્ટમ રિપોર્ટ. દરેક સરકારી કચેરીમાં ઘણા બધા ફોર્મ, વળતર બોન્ડ, નોટરી, સાક્ષીઓ, સંમતિપત્રો. મને ખબર પડી કે બાઇક, કાર, જમીન, ઘર, આ બધું અલગ અલગ સંપત્તિ છે. જો તમે બાઇક તમારા પતિના નામે ટ્રાન્સફર કરવા માંગતા હો, તો તમારે કાનૂની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. ઉત્તરાધિકાર પ્રમાણપત્ર મેળવવું એ એક અલગ સંઘર્ષ છે. પછી નામ બદલવાની પ્રક્રિયા શરૂ થઈ. ગેસ કનેક્શન, વીજળી મીટર, ઘર, વાહન, રોકાણ, નોમિનેશન.
હું સંપૂર્ણપણે હચમચી ગઈ હતી. શોક કરવાનો સમય નહોતો, કારણ કે દસ્તાવેજોની લડાઈ બધું જ ખાઈ ગઈ હતી. મને પછી સમજાયું કે મેં જીવનને કેટલું હળવાશથી લીધું હતું. હું વિચારતી રહી, જો હું સીએ હોવાને કારણે આટલી મુશ્કેલીમાં છું, તો એક સામાન્ય ગૃહિણીનું શું થશે? પછી એક મિત્રએ કહ્યું, હવે તમે એકલા છો. જો તમારા નામે કોઈ વસિયત નથી, તો બીજા સંબંધીઓનો પણ દાવો હશે. હવે મને સમજાયું કે વસિયત બનાવવી કેટલી મહત્વપૂર્ણ છે. થોડા મહિના પહેલા હું આ બધા પર હસી હોત, પરંતુ હવે જીવનમાં વળાંક આવ્યો છે. હું તમારી સાથે જીવનએ મને શું શીખવ્યું છે તે શેર કરવા માંગુ છું, કારણ કે આપણે જેમને પાછળ છોડી દઈએ છીએ તેમના માટે વસ્તુઓ સરળ બનાવવી એ આપણી ફરજ છે. નોમિનેશન ચેક કરો. બેંક ખાતા, fixed deposit, N S C, locker, demat ખાતું, જીવન, વાહન, મિલકત વીમો, રોકાણો, પીએફ અને પેન્શન ફોર્મ. ઘણીવાર આપણે જૂના નોમિનેશન બદલતા નથી. માતાપિતાના નામ હજુ પણ નોમિનેશનમાં હોય છે, ભલે તેઓ મૃત્યુ પામ્યા હોય. પાસવર્ડ. દરેક વસ્તુનો પાસવર્ડ હોય છે, ઈમેલ, બેંક, લેપટોપ. જો તમારા પછી કોઈ તમારી સિસ્ટમને એક્સેસ ન કરી શકે તો શું? તેને ક્યાંક સુરક્ષિત રીતે નોંધી લો. રોકાણ. દર વર્ષે આપણે કર બચત માટે રોકાણ કરીએ છીએ. શું તમે તેમની યાદી બનાવી છે? શું તે પણ એ જ લેપટોપમાં છે જેનો પાસવર્ડ કોઈને ખબર નથી? ઈચ્છા. એક સરળ ઈચ્છા પણ તમારા પરિવારના દુઃખને ઘણી હદ સુધી ઘટાડી શકે છે. વળતર બોન્ડ, નોટરી, એનઓસી, સાક્ષીથી મુક્તિ. લોન અને જવાબદારીઓ. કાર કે ઘર માટે લોન લેતી વખતે આ વિશે વિચારો: જો હું ત્યાં ન હોઉં તો શું તે લોન મારા પરિવાર માટે શક્ય બનશે? જો નહીં, તો ચોક્કસપણે લોન વીમો લો. મારી લડાઈ હમણાં જ શરૂ થઈ છે, પરંતુ જો આપણે બધા આ થોડી બાબતો શીખીશું, તો આપણા પ્રિયજનોને આપણા પછી ઓછી મુશ્કેલી પડશે. આપણે જાણતા નથી કે ભવિષ્યમાં શું થશે, પરંતુ સ્કાઉટનું સૂત્ર છે, હંમેશા તૈયાર રહો. કૃપા કરીને આ ત્રણ વાર વાંચો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. આપણે ટીવી અને ફિલ્મો જોવામાં સમય વિતાવીએ છીએ, પરંતુ આપણે આપણા પ્રિયજનોને સુરક્ષિત રાખવા માટે પંદર મિનિટ કેમ ન વિતાવી શકીએ? ઘર ચલાવવું એ ફક્ત રસોઈ, સફાઈ અથવા બાળકોની સંભાળ રાખવા વિશે નથી, પરંતુ નાણાકીય માહિતી અને નિર્ણયોને સમજવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ પોસ્ટ ગમી હોય તો લાઇક અને કમેન્ટ્સ કરશો. દરરોજ નવી પોસ્ટ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.